રામ રામ ને સીતારામ બધા ભાઈઓને. તો આપણે એક નવી શરૂઆત કરવાની છે આપણે કબૂતર પાળવાની. જે નવા મિત્રો છે એ વિચારતા હોય છે કે આપણે કબૂતર લાવવા છે, પાળવા છે, પણ કઈ રીતે પાળવા છે અને ક્યાં રાખવા, શું ખવડાવવું, શું પીવડાવવું, કેમ રખાય અને ઉઠશે ક્યારે, ઈંડા ક્યારે મૂકશે, તો એ બધા પ્રશ્નો આપણે સોલ્વ કરવાના છે. એટલે આપણે એક નવી શરૂઆત કરવાની છે. આપણે પણ હવે કબૂતર પાળવાના છે. તો અત્યારમાં આપણી પાસે એક પણ કબૂતર નથી, નથી એવી જગ્યા કે જ્યાં આપણે કબૂતર રાખી શકવી. તો આપણે સૌપ્રથમ પહેલાં આપણે એક કેજ લાવવું પડશે, એવું કાંઈક સેટઅપ બનાવવું પડશે જ્યાં આપણે કબૂતર રાખી શકવી. પછી ખાવા પીવાની વ્યવસ્થા કરવી પડશે અને વાડીએ રાખવાના છે તો આપણે ચોક્કસ આપણે પાંજરું આપણે થોડુંક ઊંચાઈ ઉપર, હાઇટ ઉપર બનાવવું પડશે. તો એવી કાંઈક વ્યવસ્થા આપણે કાંઈક કરવી પડશે જેથી આપણે કબૂતર સહેલાઈથી પાળી શકીએ. કે આપણે જોબ પણ કરવાની છે હારવાર, તો વધારે ટાઈમ કબૂતર ઉપર ના દેવાનો દેવો ના પડે એ રીતે આપણે કંઈક સેટઅપ બનાવવાનું છે. તો જેથી કરીને કબૂતર આપમેળે બહાર વહી આવે, એની ચણ લઈ લે, પાણી પી લે અને ઉડી કાઢીને પાછું એના ઘરે વહી જાય. તો એ માટે આપણે એવો વિચાર છે કે અહીંયા આપણે એક આ જગ્યા છે આપણી, હું તમને લોકેશન બતાવું પહેલાં. આ આપણું ઝૂંપડું છે, ઓયડી છે આપણે, અને પાછળ જે દેખાય છે નર્સરી છે આપણે. તો જો મિત્રો, આ આપણે જગ્યા છે આવડિયા. હમેથી આપણને દેખાય છે કે આ સ્ટેન્ડ ને એવું લાગેલું છે, ઝાડવા આપણા છે. તો અહીંયા આ રીંગણીથી સામે સુધી કે અહીંયા આટલામાં આપણે ખાડા કરી, બે પાઇપ ઊભા કરી, એની ઉપર આપણે લગાડવાનું છે. આપણે પાંજરું આપણે ઊંચું કરવું પડશે, મિનિમમ તેર ચૌદ ફૂટ તો કરવું પડશે, નકર તો મીંદડું આવી શકે છે. બિલાડીથી આપણે હંમેશા કબૂતરને બચાવવા પડે છે, તો જ તે આપણે કબૂતરનો વેલો વધશે. તો આપણે સૌપ્રથમ તો અહીંયા આપણે જગ્યા તો આપણે નક્કી થઈ ગઈ છે, આ જગ્યા આપણે કરવું છે. જગ્યા નક્કી થઈ ગયા. હવે પાંજરાનું હવે વિચાર એવો છે કે પહેલાં લાકડાથી બનાવીએ, પણ લાકડાથી બનાવીએ તો એવું થશે કે ચોમાસાની અંદર આપણને તકલીફ પડશે, વરસાદ આવશે, એવું બધું થશે. તો આપણે એવો વિચાર છે કે આપણે લોખંડથી બનાવીએ. થોડો ઘણો ખર્ચો થાય પણ પછી આગળ જતાં કાંઈ તકલીફ નહીં આવે, એવું કાંઈક કરશું આપણે. આ રીતનું આપણે પ્લાન છે, તો આપણે શરૂઆત કરી દઈએ કબૂતરની. તો બધા મિત્રોને આપણે એટલું જ કહેવાનું છે કે સપોર્ટ કરો, જેથી તમને પણ જાણવા મળે કે કબૂતર આપણે કઈ રીતે પાળી શકવી અને કઈ રીતે આપણે એનો ઉછેર કરવી. આપણે મિનિમમ આપણે બહુ વધારે કબૂતર નથી પાળવા, ખાલી દસથી પંદર કબૂતર રાખવાના છે. પણ એમાં એક ક્વોલિટી રાખવાની છે કે બધા એક જ નસલના હોય. જો સફેદ તો બધા સફેદ જ તે, કાળા તો બધા કાળા જ તે. એ રીતના આપણે કબૂતર પાળવાના છે. આપણને શોખ હમણાં હુમ્મરનો છે, પણ હુમ્મર કબૂતર બહુ સહેલાઈથી માર્કેટમાં કે કંઈ જોવા નથી મળતા, એટલા માટે આપણે હુમ્મર આપણે જોશું ક્યાંકથી સારા મળી જાય, સારી જોડી મળી જાય એકાદી, તો આપણે હુમ્મર પણ રાખવાના છે. અત્યારમાં આપણે સાદા વ્હાઈટ કબૂતરથી આપણે કબૂતર પાળવાની આપણે શરૂઆત કરવાની છે. કબૂતર લેવા પણ ક્યાંક જવું પડશે આપણે, આપણા મિત્ર છે ત્યાં પણ છે, તો એમને આપણે રિક્વેસ્ટ કરશું કે આપણને એક જોડી પાળવા માટે આપે આપણને, જેથી કરીને આપણે શરૂઆત કરી શકીએ કબૂતર પાળવાની. ઓકે.